Rajkot મહાનગરપાલિકા ખાતે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી અને જેની અંદર એકસો સોળ કરોડ રૂપિયાના વિકાસ કામોને લીલી ઝંડી આપવામાં આવી છે. બેઠકની અંદર કુલ છોતેર જેટલી દરખાસ્તો સર્વસંમતિથી મંજૂર કરવામાં આવી હતી. મંજૂર કરાયેલા મુખ્ય પ્રોજેક્ટની અંદર ન્યારી ડેમ ખાતે પચીસ મિલિયન લીટર પ્રતિ દિવસ ક્ષમતાવાળો ફિલ્ટર પ્લાન્ટ બનાવવાનો સમાવેશ પણ કરવામાં આવ્યો છે, જે શહેરની અંદર પીવાના પાણીની સમસ્યાને નિવારવામાં મદદ કરશે. આ ઉપરાંત એકસો પચાસ ફૂટ રિંગ રોડનું રીડેવલપમેન્ટ કરવાનો નિર્ણય લેવાયો છે, જેનાથી ટ્રાફિક વ્યવસ્થા અને રોડની ગુણવત્તામાં સુધારો થશે. વોર્ડ નંબર બે ની અંદર પાર્ટી પ્લોટનું નિર્માણ પણ કરાશે, જે સ્થાનિક નાગરિકો માટે સામાજિક કાર્યક્રમો માટે ઉપયોગી રહેશે.
અંદર કુલ છોતેર દરખાસ્તો માનનીય મ્યુનિસિપલ કમિશનરશ્રી દ્વારા સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવી હતી. આ છોતેરે છોતેર દરખાસ્તો આજે ભારતીય જનતા પાર્ટીના સૌ કોર્પોરેટર શ્રીઓ અને માનનીય મેયરશ્રીની અધ્યક્ષસ્થાનની અંદર આ સ્ટેન્ડિંગ કમિટીની તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવેલ છે.